હાય ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો ઘણા બધા મિત્રોની કમેન્ટ આવેલી હતી કે ત્યાં ખેતરમાં ભાગવી આપે કે પોતાના ઘરનું ખેતર હોય કે એવું બધું એમ. તો અહીંયા બંને હોય, જેવી રીતે તમે પોતાનું પણ ખેતર લઈ શકો. અહીંયા જે ખેતીવાડીની જમીન છે એ અહીંયા જે ઘર હોય એના કરતાં પણ સસ્તી મળે અને એમાં પણ સબસિડી મળતી હોય છે. અને બીજું એ કે ઘર એટલા માટે મોંઘા હોય છે કે એક સિટીની નજીક હોય છે, એટલે અમુકના દૂર પણ હોય છે, પણ મોસ્ટલી જે આપણે રહેઠાણ હોય એ બધું સિટીથી નજીક હોય તો ખાવા પીવાની વસ્તુઓ પણ મળી રહે, છોકરાઓને સ્કૂલ મળી રહે, પછી જોબ કરવા જવું હોય તો એ પણ મળી રહે. એટલે ગમે તે પોતાની જે આપણા રોજિંદા જીવનની જે પણ કંઈ જરૂરિયાતની હોય એ બધી મળી રહેતી હોય છે. અને ખેતરમાં એવું હોય કે થોડું દૂર હોય ખેતર, જે આપણે કેમ શહેરથી ગામડું તરફ, ગામડું થોડુંક દૂર હોય એટલે થોડી અમુક વસ્તુઓ ઓછી મળતી હોય અને વસ્તુઓ જ્યારે જોતી હોય તો ત્યારે આ બાજુ આવવું પડે સિટીમાં અને લેવા માટે, અને ત્યાં બધી મળી રહેતી હોય એટલે લગભગ 50-100 કિલોમીટર એટલું દૂર આવીને પાછું લઈ જવું પડે. એટલે થોડા દૂર જાઓ એટલે જમીનના ભાવ પણ સસ્તા હોય અને ખેતીવાડી ત્યાં તમે કરી શકો છો. અને અહીંયા મોસ્ટલી એવું છે કે બધું જ ઉગે છે, કારણ કે બે ત્રણ ફ્રેન્ડની એવી પણ રિક્વેસ્ટ હતી કે અમને કહેજો કે ત્યાં શું શું થાય છે. તો અમે હમણાં થોડા ટાઈમ પહેલાં ગામડે ગયા હતા એટલે અમને ખબર છે અહીંયાની કે અહીંયા ત્યારે રાઈ હતી. આપણે મોસ્ટલી પંજાબમાં રાઈ વધારે ઉગાડે, અહીંયા રાઈ હતી અને એ રાઈ નીકળી જશે પછી એ કપાસ વાવવાના હતા એવું, એટલે અમે જે લોકોને મળ્યા હતા એ કહેતા હતા. ઘઉં પણ થાય છે, બાજરીને એવું નથી થતું, ઘઉં થાય છે. આના સિવાય ફ્રૂટ વધારે થાય છે. ફ્રૂટમાં એવોકાડો છે, ચેરી છે, પછી ઓરેન્જ છે, એપલ છે, એ બધાની ફ્રૂટની ખેતી વધારે થતી હોય છે. અને હું એમના પણ વીડિયો મૂકતી રહીશ એટલે તમે જોજો કઈ રીતે હોય છે. બીજું એ કે ખેતીમાં ભાગવી આપે છે કે નહીં, તો અહીંયા ભાગવી આપે છે. એટલે અમુક એવું હોય કે પોતે જાતે પોતાનું ખેતર લઈને જાતે જ વાવતા હોય છે, જેમને અનુભવ હોય એ, પણ અનુભવ ના હોય તો એ ભાગવી આપે છે. અને ભાગવીમાં આપણે જેવી રીતે ઇન્ડિયામાં આપે તો એવી રીતે ના હોય, અમુક પૈસા, એટલે જેવી રીતે અમુકને આપણે ઇન્ડિયામાં એવું હોય કે ભાગવી આપે તો અમુક ટકા ભાગ આપવાનો હોય ને અમુક એમ એ રાખે, પણ અહીંયા એવું હોય છે કે પૈસા આપી દેતા હોય છે અને એ લોકોને જ બધું મેનેજ કરવાનું હોય છે, માણસો ગોતવાના ને એવું બધું. આપણે ત્યાં પણ તમને બધા જે ખેતીવાડી કરતા હશે એમને ખબર જ હશે કઈ રીતે એમ. અને અહીંયા એવું હોય છે કે જે લોકોને ભાગવી આપે ને એ લોકો માણસ ક્યાંથી બોલાવે એ તમે એ સવાલ પણ હતો કે અમને ખેતીવાડી કરવા બોલાવો, તો એ ઇન્ડિયાથી ના બોલાવી શકે, કારણ કે એમાં વિઝા જોઈએ, પછી કોઈ સ્પોન્સર કરતું હોય તો એ જોઈએ. પણ એ સ્પોન્સર કરવામાં એમને થોડું હાર્ડ પડી જાય, બધા ડોક્યુમેન્ટ્સ કરવા પડે એટલે. અને પ્લસ અહીંયાની જે ગવર્મેન્ટ છે એમને થોડા જવાબ આપવા પડે કે તમને અહીંયા કોઈ એવા માણસો નથી મળતા કે તમે ત્યાંથી બોલાવો છો એમ. એટલા માટે બાકી જે ખેતીવાડી છે એમાં અભણ માણસો પણ ચાલે, કારણ કે અહીંયા એ જે અમે વાત કર્યા હતા, જેમને મળ્યા હતા એ પણ કહેતા હતા. અને આમાં ઘણા એવું પણ કહેશે કે અભણ માણસો ત્યાં આવ્યા કઈ રીતે? તો કોઈના પેરેન્ટ્સ આવ્યા હોય યા તો કોઈ ડાયરેક્ટ પીઆર લઈને આવ્યા હોય. જે ડાયરેક્ટ પીઆર એટલે અહીંયા એવું હોય છે કે તમે અમુક પૈસા ભરો ને જ્યારે ઇન્ડિયાથી જ, તો તમને ડાયરેક્ટ પીઆર મળી જતા હોય છે. તો એવી રીતે પછી એમાં એ કઈ રીતે લાગવગ કરી હોય કે મને બહુ આઈડિયા નથી કઈ રીતે, પણ એ વધારે એજન્ટને પૂછો તો ખબર પડે. બાકી લાગવગ તો નહીં, પણ અહીંયા લાગવગ તો ચાલતી જ નથી. પણ એમણે કઈ રીતે પીઆર મેળવ્યા એના વિશે મને આઈડિયા નથી. જ્યારે ખબર પડશે તો ત્યારે પણ એનો પણ વિડીયો હું બનાવીશ. બીજું એ કે એ લોકો કહેતા હતા કે અહીંયા કોઈને જરૂર હોય તો એવી રીતે પણ પીઆર લઈને ડાયરેક્ટ આવી જાય છે, અને કોઈના પેરેન્ટ્સ આવ્યા હોય અને નવરા બેઠા ના ટાઈમ જતો હોય તો એ પણ કામ કરતા હોય છે. પણ બધાના પેરેન્ટ્સ મોસ્ટલી ઘરે જ બેઠા હોય છે, કોઈ કરતા નથી. પણ કોઈને આવી રીતે કામ કરવાની ઈચ્છા થાય તો કરતા હોય છે. બાકી એવું હોય છે કે એ લોકો છે ને અહીંયા થોડા દૂરના નાના નાના ગામડા હોય તો ત્યાંથી અમુક માણસો બોલાવે, જેવી રીતે આપણે કેમ દાડિયા બોલાવે એવી રીતે. અને એ એક અહીંયા એક આખું પાર્ક હોય, કારાવન પાર્ક હોય, તો ત્યાં રહેવાની જમવાની બધી જ સુવિધા આપે અને ત્યાં જ રહેવાનું હોય છે અમુક ટાઈમ માટે. જેવી રીતે ધારો કે એમને ખબર હોય કે 15 દિવસમાં આ ફ્રૂટ નીકળી જશે, તો 15 દિવસ માટે, મહિનો માટે, તો કપલ હોય તો કપલ, આખું ફેમિલીને આવવું હોય તો એવી રીતે, એટલે એવી રીતે બોલાવતા હોય છે અને એમની પાસે કામ કરાવતા હોય છે. બીજું એ કે કામ કરાવે એમાં પણ હું તમને વિડીયોમાં બતાવીશ કે કઈ રીતનું હોય છે. અમુક ફિક્સ સાઇઝના કન્ટેનર હોય, એ કન્ટેનર ભરવાના હોય અને એ કન્ટેનર વાઇઝ તમને ડોલર આપે. કે અમુક લોકો ફિક્સ દાડી આપણે કેવી કહીએ ને કે આખા દિવસની ફિક્સ દાડી હોય કે આટલા રૂપિયા, 200 રૂપિયા આપી દે કે 500, ગમે એટલા ચાલતા હોય. અને અહીંયા એ રીતે પણ કરે છે અને અમુક એ રીતે પણ કરે છે કે કન્ટેનર ભરો તો એના $30 કા $40 એમ ઉધડા એમ, એટલે એ રીતે નક્કી કરેલા હોય છે. એટલે બંનેને સારું પડે. જે વીણવાવાળા હોય એમને પણ થોડુંક આમ ઉજમ ચડે એમ કહીએ ને, અને જેને વીણાવાવાળા હોય એમને પણ સારું પડે કે થોડા ટાઈમમાં કામ પતી જાય એમ. એટલે આ રીતની હોય છે થોડી ખેતીવાડીની. અને વધારે માહિતી મળશે તો હું તમને ચોક્કસથી જણાવીશ. અને સારું, ચાલો, વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા. બાય, જય શ્રી કૃષ્ણ.